આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ સાથે બોર્ડની પરીક્ષા અંગે વાતચીત કરી અને પરીક્ષાના તણાવથી કઈ રીતે દૂર રહેવું તેનું માર્ગદર્શન આપ્યું. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આહારથી માંડીને વ્યવહાર અને વિચાર સુધીનો ગુરુમંત્ર આપ્યો હતો.
बहुत से लोग खुद से खुद की लड़ाई नहीं लड़ते। क्या कभी आपने खुद से खुद की लड़ाई लड़ना तय किया है?
हाँ।
खुद से लड़ना है तो पहले खुद से खुद को मिलना पड़ता है।
जी सर।
कभी अपने आप को पूछा है कि मैं जीवन में क्या बन सकता हूं, क्या कर सकता हूं और मैं क्या करूं तो मुझे संतोष मिलेगा? कई बार कई बार अपने आप को पूछना चाहिए। धीरे धीरे अपने मन को कहीं पर स्थिर करना चाहिए।
પરીક્ષા પે ચર્ચા અંતર્ગત યોજાયેલા સત્રોમાં દેશભરની સાથે ગુજરાતના અનેક વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી. ભુજની ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની ધોરણ બારની વિદ્યાર્થીની મિતાલીબા ઝાલાએ પણ તેમાં ભાગ લીધો હતો. તેમણે પરીક્ષા પે ચર્ચાનો પોતાનો અનુભવ આ રીતે વર્ણવ્યો.
અમારા મનમાં જે અસમંજસમાં મૂકતા એવા પ્રશ્નો છે એનું સારી રીતે નિરાકરણ કરવામાં આવ્યું છે, જેનાથી અમે સંતુષ્ટ છીએ. અને જે ક્ષેત્રમાં અમને પ્રશ્ન છે એના માર્ગદર્શકો દ્વારા અમારું માર્ગદર્શન કર્યું છે, જેથી અમને સચોટ ઉત્તર મળ્યો છે. અને આ જે આખા કાર્યક્રમની રૂપરેખા છે એને ખરેખર બિરદાવવા જેવી છે કે જેનાથી વિદ્યાર્થીઓ ખરેખર પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમને સાર્થક નીવડે છે. ડેલી આઈઆઈટીના ટોપર, પછી યુપીએસસી બે હજાર બાવીસના ટોપર કે જે અમારા માર્ગદર્શક તરીકે આવેલા અને વિદ્યાર્થીઓએ અસમંજસમાં મૂકતા એવા તમામ પ્રશ્નો પૂછ્યા અને એમના અનુભવનું ભાથું અમે મેળવેલું.
એક અગત્યની જાહેરાત. પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓના પ્રતિભાવોને આવરી લેતો વિશેષ કાર્યક્રમ આજે સાંજે સાત વાગીને પાંચ મિનિટે આકાશવાણી ભુજ પરથી પ્રસારિત કરાશે. જાહેરાત પૂરી થઈ. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની આગામી ચૂંટણીને અનુલક્ષીને આદર્શ આચારસંહિતાના અમલ માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ લાઉડસ્પીકરના ઉપયોગ અને સભા સરઘસ અંગે જાહેરનામા બહાર પાડ્યા છે. લાઉડસ્પીકર વગાડવા બાબતે કરાયેલા પ્રતિબંધાત્મક હુકમ મુજબ કોઈપણ રાજકીય પક્ષો, ઉમેદવારો, રાજકીય કાર્યકરો, સમર્થકોએ નિયત મંચ સિવાય લાઉડસ્પીકરનો ઉપયોગ કરવાની મનાઈ ફરમાવાઈ છે. લાઉડસ્પીકરનો ઉપયોગ કરતા પહેલા સક્ષમ અધિકારીની મંજૂરી મેળવવાની રહેશે તેમજ રાત્રિના દસ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી લાઉડસ્પીકરનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. કોઈ રાજકીય પક્ષ કે ઉમેદવાર અથવા કોઈપણ વ્યક્તિ દ્વારા આ નિયમોનો ભંગ કરવામાં આવશે તો ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ તથા એકસો છોતેર મુજબ શિક્ષાપાત્ર કાર્યવાહીને પાત્ર ઠરશે તેમ જાહેરનામામાં જણાવાયું છે. ઉપરાંત સમગ્ર કચ્છ જિલ્લામાં પરવાનગી વિના સભા અને સરઘસ યોજવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. તેમજ રાત્રિના દસ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી મંડળી, સભા અને સરઘસની પરવાનગી નહીં આપવા ફરમાન કરાયું છે. આ હુકમના કોઈપણ ભાગનો ભંગ અથવા ઉલ્લંઘન કરનારને પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે તેમ જણાવવામાં આવ્યું છે.
અબડાસાના અગ્રણી સદગત અબ્દુલ્લા મંદ્રા ઉર્ફે ઇબલા શેઠ સામે દુર્વ્યવહાર અને માર મારવાના એકતાલીસ વર્ષ જૂના ચકચારી કેસમાં પૂર્વ પોલીસ વડા કુલદીપ શર્મા અને તેમના સાથી અધિકારીને ભુજ સેશન્સ કોર્ટે દોષિત જાહેર કર્યા છે. પોલીસ વડાની કચેરીમાં રજૂઆત કરવા ગયેલા લોકોને અપમાનિત કરીને માર મારવાના કૃત્યને કોર્ટે ગંભીર અને અયોગ્ય ગણાવ્યું છે. આ કેસમાં ભુજ સેશન્સ કોર્ટે કુલદીપ શર્મા અને તેમના અન્ય એક સાથી અધિકારીને પણ ત્રણ મહિનાની કેદ અને દંડ ફટકાર્યો છે. સરહદ ડેરીના ચેરમેન તરીકે ફરી એક વખત સહકારી ક્ષેત્રના અગ્રણી વલમજી હુંબલની બિનહરીફ વરણી કરવામાં આવી છે. આજે સરહદ ડેરીના હોદ્દેદારોની યોજાયેલી ચૂંટણીમાં વાઇસ ચેરમેન તરીકે મોતીભાઈ ભરવાડની પણ બિનહરીફ પસંદગી કરવામાં આવી છે. જિલ્લામાં આજે વિશ્વકર્મા જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. ભુજમાં કચ્છી ગુર્જર લોહાર જ્ઞાતિ દ્વારા પૂજન, અર્ચન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આદિપુર, ગાંધીધામ સહિતના સ્થળો ખાતે પણ ઉજવણીના સમાચારો મળ્યા છે. સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે આવતીકાલે નિઃશુલ્ક સુવર્ણપ્રાશન કેમ્પ યોજવામાં આવશે, જેમાં જન્મથી બાર વર્ષની ઉંમર સુધીના બાળકો માટે સુવર્ણપ્રાશનના ટીપા સવારે સાડા આઠથી સાડા બાર અને સાંજે ચારથી સાડા પાંચ સુધી પીવડાવવામાં આવશે. આ ઉપરાંત કુપોષણ નિવારણ કેમ્પ યોજાશે, જેમાં નબળા બાળકોને તથા લોહીની ઉણપ ધરાવતા બાળકોને શક્તિવર્ધક તેમજ રક્તવર્ધક આયુર્વેદિક અને હોમિયોપેથી દવાનું પણ વિતરણ કરવામાં આવશે. જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. પૂર્વ કચ્છમાં રાપર તાલુકાથી સાત કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશામાં ગઈ રાત્રે બે અને છેતાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો, તેમ ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપ ઝોન પાંચમાં આવતા કચ્છમાં ખાસ કરીને વાગડ ફોલ્ટ લાઇન પર નાના મોટા આંચકાઓ સતત નોંધાતા રહે છે. તાજેતરમાં જ ત્રીજી ફેબ્રુઆરીએ ભચાઉથી પંદર કિલોમીટર દૂર બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.